ભજન સત્સંગનું આયોજન રાખ્યું છે. દૂર દૂરથી પધારેલા ભક્તો, માતાઓ, બહેનો, વડીલો, અમારે પીરાજી સાહેબ, અભયસિંહભાઈ, દૂર દૂરથી પધારેલા તમામ રાજકીય સામાજિક આગેવાનો અને ભક્તો, તમામના ચરણો મારા કોટીવાર પ્રણામ. હું ભાઈ ખેતી હાથે સંકળાયેલો છું. સદારામ બાપાના લીધે જે મજા થઈ છે એ ગામડે ગામડે ફરી શેર કરું છું. ખરેખર સંતો સિવાય આનંદ નથી. સંતોની સાહેબ ટપલી પડી જાય, દ્રષ્ટિ પડી જાય, તોય સાહેબ આ દેહનું કલ્યાણ થઈ જાય છે. અને હું તો ઘણી વાર કહું છું કે કોઈના મનમાં એવું હોય ને કે ગંઢા થઈને જાત્રા એવું કરશે ને ગંઢા થઈને ભજન કરશે, તો એ તમારો વહેમ છે સાહેબ. ઘડપણમાં તો પછી ડોક્ટર કે ખાવાનું અને છોકરાની વહુ આવે ખાવાનું. આપણે તો ગમે એટલું હોય ને તો આપણે છેલ્લે આપણો ખટાવ ભેંસના વાડામાં છે. જેટલા ઉથમા કરવા હોય એટલા કરજો પરા. હું તો કું જુવાનીમાં સંતોનું શરણું સ્વીકારી લેજો, પ્રભુનું ભજન કરજો સાહેબ. અને ઘણી વાર હું તો ભક્તને કહું છું કે તન મન જો ગુરુ મહારાજને સમર્પિત કર્યું હોય તો જેટા ખોદવાનું મેલજો. અને હું તો કહું સમર્પિત કર્યું હોય તો બધું કરો, ના કરવું હોય તો ઉપાડીને ફરો. એટલે ખૂબ સંતોના ગહારામ રહી અને ખૂબ પ્રભુનું ભજન કરજો સાહેબ. તમારા છોકરાને કાજુ બદામ ખવડાવજો, મારો કોઈ ના નથી, પણ પૈસા શેના છે એની ખબર રાખજો. પૈસા ઉપર બુદ્ધિ આવે છે. અને જો કાજુ બદામથી બુદ્ધિ આવતી હોય ને તો રૂપિયા વાળા છોકરા ગોડ ના હોય, એ તો ખીચા ભરીને ફરતા હોય છે. એટલે ખૂબ નીતિનું ધન કમાજો અને ખૂબ સંતોના ગહારામ રહેજો. ખરેખર શ્રવણભાઈ ને ગુલાબભાઈ જેવું એમનું નામ છે એવું કામ કર્યું સાહેબ. દી વાળે દીકરા ને સો કરે છોકરા. અમુક છોકરા સાહેબ મા બાપને મોહાણીયમથી બેઠા કરતા હોય છે અને અમુક છોકરા હોજ હવારે મા બાપના મૃત્યુ થયા પછી પણ આરતી કરતા હોય. આવા દીકરાઓને વંદન કરું છું સાહેબ. અને દીકરાઓ નહીં પણ આખો પરિવાર જો હેત ને પ્રેમથી રહેતો હોય તો સાહેબ આ થાય. અને ભજન કરવાને એ દેહમાં કરવા સાહેબ સહેલા છે, પણ સાહેબ ઓગણામ કરાવવા કાઠા છે. દીકરાની વહુ હારી હોય, દીકરા હારા હોય, પરિવાર હારો હોય તો આ હુજે સાહેબ, નકે કાઠું છે. ઘણાઈને ભજન કરવા છે, પણ સાહેબ ઘેર પોસ પરુણા લઈને જોઈને તો રહોડામાંથી ડોળા કાઢે, શું ભજન કરે? એટલે આવી બહેનોને પણ હું વંદન કરું છું. જેના ઘરની રોટી એની વાત છે સાહેબ મોટી. અને સાહેબ કબીર સાહેબે એક જ વાત કરી કમાલીબાઈને કે કર સાહેબ કી બંદગી હો તો ભૂખે કો કુછ દે. આયા જાની સેવા કરજો સાહેબ. અને હું તો કહું તમારી પાસે 25 રૂપિયા હોય ને તો સેવામાં વાપરજો, ધર્મના કાર્યમાં વાપરજો.
કુંવાસીને રાજી રાખજો, તમારા સંતાનોને ભણાવજો ને આવા ધર્મના કાર્યમાં વાપરજો. ન કે પછી પોલીસ વાળા, લાઇટ ચેકિંગ વાળા વાટ જોઈને બેઠા છે. એટલે ખૂબ પ્રભુના ભજનમાં તમારું ધન વાપરજો, ખૂબ સંતોની સેવા કરજો. અને સાહેબ, આ કળજુગ છે, વાઢેલા પાથરા આડા આવશે. તમે સાહેબ ઓબા વાયા હશે ને તો તમારા છોકરા કેરીઓ ખાય, બાકી બાવળિયા વાયા હોય ને તો કેરીઓની વાટ મત જોજો. એટલે જુવાનીમાં જેટલા ધાગડા કરવા હોય એટલા કરજો પરા, એ તમારા છોકરામાં આવશે, આવશે અને આવશે, એ વાતમાં કોઈ ફેર પડવાનો નથી. તમારા ઘરમાં હિન્દી ગીત વગાડો, હિન્દી વગાડો ને ભજન વગાડો તો ભજન વગાડો, છોકરામાં આવશે, એ વાતને ખૂબ ખબર રાખજો. અને ખરેખર આજે ગંઢિયા વધારે બેઠા છે, તમારે કહેવું પડે કે સાહેબ, ખૂબ એમની સેવા કરજો સાહેબ. જે ઘરમાં વડીલોની સલાહ લેવરાય છે ને, એ ઘરમાં વકીલની નથી લેવી પડતી. પણ આજના છોકરા તો કહે છે, તમને ખબર જ નહીં પડતી. ખૂબ મા બાપને આદર ભાવ આપજો, ખૂબ સંતોની સેવા કરજો અને ખૂબ હળીમળીને રહેજો. હું તો ઘણીવાર ભાઈઓને કહું છું કે સાહેબ, તમે ગમે એટલું મારું મારું કરો, ઘરમાં નવી થાળીઓ પડી ને વેવાઈએ બદલે છે, નવી શીરોકું પડી ને વેવાઈએ બદલે છે. તમે કોઈ દાડો તમારા ઘરવાળાની એકલા બદલે શીરો કર્યો છે? એ તો વેવાઈઓ આવે તાર મજા કરો છો. અમુક તો પરુણો વગર ચાય નહીં મળતી. ભલી મારી બહેનો માં દુર્ગાનું સ્વરૂપ, રોટલા ઘડતી હો તાર માં અન્નપૂર્ણા, છોકરા ભણાવતી હો તાર માં સરસવતી, અને કોક દાડો મહાકાળીએ બનતી છે ભાઈ. પણ ખરેખર હું તો નારી શક્તિને વંદન કરું છું. જે ઉતારામ નોમ નથી, પણ સાહેબ તમે પોતું મારલા ભાદરા હેડો ખબર પડે. હું તો કોઈ પુરાવા વગર આટલો પાવર કરતા હોય તો કદાચ હોય તો શું કર્યા? નર નારીનું એક મતું થાય સરગાપુરમાં સતું. જે ઘેર સાહેબ નર નારીનું એક મતું હોય, એ કોઈ દાડો લક્ષ્મી નહીં ઘટતી. અને અમુક તો દેવી કહીને બોલાવે છે. હું તો ઘણી વાર કહું છું કે તમે દેવી ના કહો તો કોઈ નહીં, એને તમે કહીને બોલાવજો, એને તુંકારે મત બોલાવજો સાહેબ. નર નારીનું એક મતું રાખજો, ખૂબ હળીમળીને રહેજો. ડુંગરા વાળી બદલે ધજા મળે તો લઈને જાજુ, ન કે ઉમરા વાળી હારલે હાસવજો. એને પૂછજો કે માં, તમારી તબિયત કેવી છે? તમારા મા બાપને તમારી ગોળીઓ નહીં જોતી, તમારો સમય જોવે છે. હોજ હવારે ફોન ખોતરવાનું મેલીને એન પાસે બેસજો થોડી વાર. પણ આજના યુવાનો તો કહેશે, "My life is my wife." જોડે ના ઉપરથી ટપચા હોય. પથ્થર હતા એટલા દેવ કર્યા તાર તમારું મુખડું જોયું છે. તમારા બદલે મોનતા એ મોનવામાં બાકી નહીં મેલ્યું. હેડવાની મોનતા, બોલવાની મોનતા, ને હવે વળી ઓછું બોલે એની મોનતા મોનવાની. એટલે ખરેખર ખૂબ મા બાપને પ્રેમ કરજો.
જો સાહેબ મા બાપના ઓતડીના આશીર્વાદ મળી જાય ને, તો દુનિયાની કોઈ તાકાત નહીં તમારું ખોટું કરી શકે. એટલે ખરેખર ખૂબ મા બાપને એની ખૂબ સેવા કરજો. અને હું તો ઘણી વાર કહું છું કે તમારા મા બાપના પગે લાગવું હોય તો લાગજો, ના લાગવું હોય તો વાંધો નહીં, પણ તમારા લીધે તમારા મા બાપને પગે લાગવું પડે એવા કોઈ કામ ના કરતા સાહેબ. ગમે તે કામ કરો તો એક વાત યાદ રાખજો કે મારો બાપ કોણ છે સાહેબ. તમારા મા બાપે તમારા માટે મોટા મોટા વર્તા જોયા છે સાહેબ. અને જો છોકરો કપાતર પાકે ને તો મા બાપ માટે મરવા સિવાય બીજો કોઈ આરો નથી. એટલે ખૂબ મા બાપને પ્રેમ કરજો. યુવાનો, તમે બધાય મને ખૂબ સપોર્ટ કરો છો, હું પણ તમને ચાહું છું. પણ સાહેબ, આ જવાની છે, એનું નામ જવાની છે, કાલ જતી રહેવાની છે, પણ ગુંડા સોલી ના જાય એની ખબર રાખજો, દોત પાડી ના જાય એની ખબર રાખજો. તમે હાલ બાઈક હાંકો છો એની કળતર તમને હાલ નહીં થાય, એની કળતર તમને 40 વરે થાય. એ દાડે યાદ આવશે કે માર બેટું માપી હેડ્યા હોત તો સારું. અમુક ભાઈને તો એવું લાગે છે કે મારે બૈરા વ્રત કરે કોઈ થાય જ નહીં. વ્રતના ભરોસે મત રહેજો અને ખૂબ બાઈક આસ્તે હાંકજો, મોબાઈલ વાપરજો, મારો કોઈ ના નથી, પણ ખૂબ હાસવીને વાપરજો સાહેબ. સમય સંજોગે બખ્તર હવે નથી પહેરવાના, સમય સંજોગે સારું શિક્ષણ મેળવવાનું છે, સમય સંજોગે સારું ખેતી કરવાની છે. અને સાહેબ, બખ્તર તો સંમણનું આવે, તમારે પેન્ટે રહેતું નહીં, એટલે બખ્તર પહેરવાની વાતો ના કરતા અને ખૂબ સારું શિક્ષણ મેળવજો, ખૂબ હળીમળીને રહેજો. મારો સમયનો અભાવ છે એટલા માટે આપ સૌ વચ્ચેથી રજા લઉં છું. આ પરિવારે મને ખૂબ માન સન્માન આપ્યું છે, આપ સૌને દર્શન કરવાનો અવસર આપ્યો એ બદલ આ પરિવારના ચરણોમાં મારા પ્રણામ. જય સદારામ બાપા.
જબરદસ્ત.